નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું રી-એગ્રી એપ્લિકેશનને સરળતાથી કઈ રીતે ઉપયોગ કરી શકાય એ વિશે. તો ચલો જોઈએ. સૌ પહેલા તો આપના મોબાઈલમાં પ્લે સ્ટોર ચાલુ કરી દો, મતલબ કે ઓપન કરી લો. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ નીચે સર્ચ બટન પર જઈ અને રી-એગ્રી Application સર્ચ કરો. ત્યારબાદ નીચે લીલા કલરના લોગોમાં રી-એગ્રી Application આપેલું છે. જમણી બાજુ ઇન્સ્ટોલ બટન પર ક્લિક કરી અને ઇન્સ્ટોલ કરો. ત્યારબાદ જમણી બાજુ ઓપન બટન આપેલું છે, તેના પર ક્લિક કરી એપ્લિકેશનને ઓપન કરો. હવે ફોન નંબર આપેલા ખાલી બોક્સમાં આપનો ફોન નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ એન્ટર આપી દો. હવે તમારા મોબાઈલ નંબર પર એક 4 અંકનો ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીંયા ખાલી બોક્સમાં દાખલ કરવાનો છે. ઓટીપી દાખલ થઈ ગયો છે. ફરીથી એન્ટર આપી દો. વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યારબાદ નોટિફિકેશન પર એલાવ આપી દો. હવે આપણે એપ્લિકેશનની ભાષા પસંદગી કરવા માટે સાઈડમાં પ્રોફાઇલ બટન નીચે જમણી બાજુ આપેલું છે, તો ત્યાં જઈને ક્લિક કરો અને થોડું નીચે સ્ક્રોલ કરશો એટલે સેટિંગ આવશે. સેટિંગ પર ક્લિક કરો. હવે એપ લેંગ્વેજ આપેલું છે, ત્યાંથી તમે તમારી અનુકૂળતા મુજબ ભાષા પસંદ કરી શકો છો, ઇંગ્લિશ, હિન્દી અથવા તો ગુજરાતી. ભાષા પસંદ થઈ ચૂકી છે. હવે ત્યાંથી બહાર નીકળી જઈએ. હવે થોડું ઉપર સ્ક્રોલ કરીને એડિટ પ્રોફાઇલમાં જઈશું. ત્યાં જઈ અને સૌપ્રથમ તો આપનું નામ દાખલ કરો. ત્યારબાદ એની બાજુમાં પ્રોફાઇલ ફોટો આપેલો છે, ત્યાં આપનો ફોટો અપલોડ કરવાનો રહેશે. ફોટો અપલોડ થઈ ચૂક્યો છે. હવે પ્રોફાઇલ વિગતોમાં વિગત ભરવાની છે, તો જેમ કે સંપર્ક માહિતી, તેમાં જો તમારું ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી તમે અહીં ખાલી બોક્સમાં દાખલ કરી શકો છો. ત્યારબાદ ફોન નંબર, એમાં તમારો પહેલો ફોન નંબર એટલે કે પ્રાઇમરી ફોન નંબર આવશે અને અન્ય ફોનમાં જો તમારો બીજો કોઈ મોબાઈલ નંબર હોય તો એ તમે અહીં દાખલ કરી શકો છો. ત્યારબાદ વ્યક્તિગત માહિતી, આપના વિશે વધુ જણાવો. તમારા વિશે અને તમારી કૃષિ યાત્રા વિશે જો તમે અમને કંઈ જણાવવા માંગતા હોય તો ખાલી બોક્સમાં તમે લખી અને અમને જણાવી શકો છો. ત્યારબાદ ફેરફારો સાચવો પર ક્લિક કરો. હવે આપની પ્રોફાઇલ સફળતાપૂર્વક અપડેટ થઈ ચૂકી છે. ત્યારબાદ નીચે મારા ખેતર બટન પર ક્લિક કરો. હવે અહીંયા મારા ખેતરમાં તમારા પ્રથમ ફાર્મને ઉમેરો એ બોક્સ પર ક્લિક કરો. હવે નવું ખેતર બનાવો એટલે કે મૂળભૂત માહિતી, ત્યાં તમારા ખેતરનું નામ દાખલ કરો.
નામ દાખલ કર્યા બાદ ખેતરનું કદ છે કે જે તમે એકરમાં અહીં જણાવી શકો છો. ત્યારબાદ આવશે માટીનો પ્રકાર. તમારી જમીન મુજબ તમે અહીંયા માટીનો પ્રકાર પસંદ કરી શકો. કાળી માટી, રેતાળ માટી, ચીકણી માટી કે લાલ માટી, આમાંથી કોઈ પણ વિકલ્પ તમે પસંદ કરી શકો છો. ત્યારબાદ આવશે લોકેશન અને પદ્ધતિ. તો તેમાં છે ખેતીની પદ્ધતિ. અહીંયા તમારે ખેતીની પદ્ધતિ પસંદ કરવાની રહેશે. તમે જે રીતે ખેતી કરો છો એ રીતે, જેમ કે ખુલ્લા ખેતરમાં અથવા તો ગ્રીન હાઉસ દ્વારા ખેતી કરો છો, પોલી હાઉસમાં ખેતી કરો છો, આ તમામ ઓપ્શનમાંથી તમે જે રીતે ખેતી કરો છો એમાંથી એક વિકલ્પ પસંદ કરી શકો છો. ત્યારબાદ આવશે લોકેશન. લોકેશનમાં તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે લોકેશન તમારે તમારા ખેતરમાં જઈને જ સેટ કરવાનું છે, એટલે કે વર્તમાન લોકેશનનો ઉપયોગ કરો ત્યાં ક્લિક કરી અને લોકેશન સેટ કરો અને ઉપર સેવ કરો બટન પર ક્લિક કરી અને લોકેશનને સેવ કરી લો. પાક અને સિંચાઈ, જેમાં મુખ્ય પાક, શાકભાજી, મસાલા, આમાં અન્ય વિકલ્પ આપેલા છે. આમાંથી તમે એક કરતાં પણ વધારે વિકલ્પ પસંદ કરી શકો છો. ત્યારબાદ સિંચાઈ સિસ્ટમ. તમારી જે રીતે સિંચાઈ સિસ્ટમ છે, જેમ કે ડ્રીપ, સ્પ્રિંકલર અથવા તો છૂટક પાણીથી તમે આપો છો, તો એ રીતે તમે આમાંથી પણ કોઈ પણ વિકલ્પ પસંદ કરી શકો છો. ત્યારબાદ સિંચાઈ સ્ત્રોત. સિંચાઈ સ્ત્રોતમાં આપેલું છે નહેર, તળાવ, કુવા, ટ્યુબવેલ, એટલે તમારે ત્યાં જે રીતે સ્ત્રોત છે સિંચાઈના એ રીતે તમે અહીંયા વિકલ્પ પસંદ કરી શકો છો. ત્યારબાદ આવશે વધારાની વિગતો, જેમાં આપેલું છે વર્ણન. તમે અહીં તમારા ખેતરનું વર્ણન કરી શકો છો, જે તમે અહીં લખી અને જણાવી શકો છો. ત્યારબાદ ખેતરનો ફોટો. ખેતરનો ફોટો અપલોડ કરવો ફરજિયાત છે. ઇમેજ પસંદ કરો પર ક્લિક કરી અને ફોટો અપલોડ કરો. હવે ફોટો અપલોડ થઈ ગયો છે. ખેતર બનાવો પર ક્લિક કરો. આપનું ફાર્મ સફળતાપૂર્વક બની ગયો છે. ઉપર રિફ્રેશ બટન છે, ત્યાં રિફ્રેશ કરશો એટલે તમને તમારું ફાર્મ અહીં બતાવવામાં આવશે. તો તમારું ફાર્મ અહીંયા દાખલ થઈ ચૂક્યું છે. ત્યારબાદ ત્યાં ત્રણ ટપકા આપેલા છે, એ ત્રણ ટપકા પર ક્લિક કરો. જો તમે ફાર્મને ફરી એડિટ કરવા માંગતા હોય, મતલબ તમારા ખેતરની ડિટેલ્સને તમે હજુ કંઈ વધારે ઉમેરવા માંગતા હોય, તો અહીંયા તમે એડિટ પણ કરી શકો છો અને વિગતો જુઓ ત્યાંથી તમે તમારું આખું ફાર્મ પણ જોઈ શકો છો. તો અહીંયા તમે જે દાખલ કરેલી છે વિગતો એ બધી અહીંયા બતાવશે. ત્યારબાદ માટી રિપોર્ટ, જેમાં તમારે માટી, તમારી જે જમીનનું પરીક્ષણ કરાવ્યું છે કે અથવા જે માટીનો રિપોર્ટ છે એ તમારે અહીંયા ઉમેરવાનો છે. તો પહેલો રિપોર્ટ ઉમેરો તેના ઉપર ક્લિક કરો. પ્રથમ રિપોર્ટ ઉમેરો તેના પર ક્લિક કરો. હવે અહીંયા માટી રિપોર્ટ ફાઇલ પસંદ કરો અને પરીક્ષણની તારીખ પસંદ કરો. તો સૌપ્રથમ તો પરીક્ષણની તારીખ અહીંયા દાખલ કરી દો.
ત્યારબાદ માટી રિપોર્ટ ફાઇલ પસંદ કરો તેના પર ક્લિક કરો. ત્યારબાદ તમે ઇમેજ લાઇબ્રેરીમાં જઈ અને તમારો માટીનો રિપોર્ટ છે એ લઈ શકો છો અથવા તો ડોક્યુમેન્ટમાં જઈને પણ તમે લઈ શકો છો. હવે અપલોડ કરો બટન પર ક્લિક કરો. માટી રિપોર્ટ સફળતાપૂર્વક અપલોડ થઈ ગયો છે. હવે ત્યાંથી બહાર નીકળી અને અહીંયા હવામાનની સંપૂર્ણ માહિતી પણ તમે જોઈ શકો છો કે હાલ કેવું havaman છે, વાતાવરણ શું કહેવા માંગે છે એ માહિતી પણ અહીંયા તમને બતાવવામાં આવશે. ત્યારબાદ ખેતર એડિટ કરો વિકલ્પ છે, પાક ઉમેરો છે અને માટી રિપોર્ટ મેનેજ કરો, આ ત્રણ વિકલ્પ છે. તો તમે તમારા ખેતરને એડિટ કરવા માંગતા હોય તો અહીંથી એડિટના ઓપ્શન પર જઈ અને કોઈ માહિતી છે એ તમે અહીંયા દાખલ કરી શકો છો. હવે આપણે પાક ઉમેરો વિકલ્પ પર જઈશું. ત્યાં મૂળભૂત માહિતીમાં પાકનો પ્રકાર, તો અહીંયા તમારે પાકનો પ્રકાર પસંદ કરી લો. પાકનું નામ દાખલ કરો, જેમ કે તમે જે પાકનું વાવેતર કરો છો એ પાક તમે અહીંયા દાખલ કરી શકો છો. ત્યારબાદ પાક વિસ્તાર. પાક વિસ્તારમાં એવી રીતે છે કે જેમ કે તમે ટામેટાનું વાવેતર કર્યું છે તો કેટલા એકર કે વીઘામાં છે એ પણ તમારે દાખલ કરવાનું છે અને સાથે કપાસનું કે અન્ય કોઈ પાકનું વાવેતર કર્યું છે તો એ પણ કેટલા એકરમાં છે એ પણ તમારે દાખલ કરવાનું રહેશે. પાકની જાત એટલે કે તમે કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે એ તમારે અહીંયા દાખલ કરવાની રહેશે. ખેતી વિગતો, જેમાં પાકનો તબક્કો પસંદ કરવાનો છે કે હાલ તમારો પાક કઈ અવસ્થામાં છે, વાવેતર કર્યું છે, અંકુરણ અવસ્થા છે, વાનસ્પતિક અવસ્થા છે, ફૂલ અવસ્થા છે, આમાંથી તમે કોઈ પણ વિકલ્પ પસંદ કરી શકો છો. સિંચાઈની પદ્ધતિ એટલે તમે જે રીતે પાણી આપો છો, જેમ કે ડ્રીપ સિંચાઈ છે, ફુવારા પદ્ધતિ છે કે છૂટક પાણી આપો છો, તો આમાંથી તમે એ વિકલ્પ પસંદ કરી શકો છો. અને વાવેતરની પદ્ધતિ, સીધું બીજ વાવ્યું છે, ફેરરોપણી કરી છે, તો આમાંથી પણ તમે વિકલ્પ પસંદ કરી શકો છો. અને વૈકલ્પિક વિગતો, જ્યાં તમારે વાવેતરની તારીખ દાખલ કરવાની છે. ત્યારબાદ કાપણીની માત્રા, એટલે કે તમને જે ઉત્પાદન મળ્યું છે તો એ ઉત્પાદન તમારે અહીંયા ટનમાં દર્શાવવાનું છે, તો તમારે ટનમાં દાખલ કરવાના રહેશે આંકડાઓ. હવે પાક ઉમેરો પર ક્લિક કરી દો. પાક સફળતાપૂર્વક ઉમેરાઈ ગયા છે. ખેડૂત મિત્રો, હવે આપણે માહિતી તો બધી દાખલ કરી દીધી છે, પણ હવે અમારી અનુભવી જે Agronomy ટીમ છે આ તમામ માહિતીના આધારે તમારી પાકની જે સ્થિતિ છે અથવા તો તમારી જે જમીન છે, જમીનનો રિપોર્ટ છે, આ તમામનું અવલોકન કરીને અમારી અનુભવી Agronomy ટીમ તમારો સંપર્ક કરશે અને તમારા ખેતરની બીજી વધુ પણ જાણકારી લેશે અને એના આધારે તમારા માટે પાકનું સમયપત્રક એટલે કે પીઓપી તૈયાર કરવામાં આવશે, જે તમારે વાવણી કરો ત્યારથી લઈ અને પાકની લણણી કરો ને ત્યાં સુધીની તમામ અવસ્થાની માહિતી આપેલી હશે કે જે તમને અહીંયા સક્રિય પાકો છે એપ્લિકેશનમાં ત્યાં બતાવવામાં આવશે, તો જેને તમે જોઈ પણ શકશો અને ડાઉનલોડ પણ કરી શકશો. તો પીઓપી ફાઇલ ડાઉનલોડ કરો એના પર ક્લિક કરો.
તો અહીંયા તમને તમારા પાકની સંપૂર્ણ માહિતી આપી છે કે જે તમે જોઈ શકો છો અને એના આધારે આગળ તમે તમારા પાકની ટ્રીટમેન્ટ પણ કરી શકો છો. હવે આ પીઓપીને તમે અહીંયા જોઈ પણ શકશો અને સાથે આ જે ત્રણ ટપકા આપેલા છે ત્યાંથી ડાઉનલોડ પણ કરી શકશો. તો અહીંથી તમે ડાઉનલોડ કરી લો. હવે આ પીઓપી આપણે ડાઉનલોડ થઈ ચૂકી છે. આપણે હોમ પેજ પર ફરીથી જઈશું. હવે ત્યાં ઝડપી ક્રિયા, ઝડપી ક્રિયાઓમાં છ ફીચર્સ આપેલા છે. એક તો છે ડીલરની શોધ. ડીલરની શોધ ફીચર્સ પર ક્લિક કરો. અહીંયા તમે તમારી આજુબાજુના 25 કિલોમીટર વિસ્તારના ડીલર શોધી શકો છો. સર્ચ બટન પર હવે તમે જેમ કે જુનાગઢ એરિયા છે તો જુનાગઢ સર્ચ કરશો તો ત્યાંની આજુબાજુના ડીલરનું લિસ્ટ તમને બતાવવામાં આવશે. હવે તમે જોઈ શકો છો કે જુનાગઢ આપણે દાખલ કર્યો છે તો જુનાગઢમાં આપણને 8 ડીલર મળ્યા છે. તો અહીંયા કોલ કરો બટન આપેલું છે, ત્યાં ક્લિક કરી અને તમે કોલ પણ કરી શકો છો. તમને તુરંત તેમનો નંબર બતાવવામાં આવી જશે. ત્યારબાદ દિશા નિર્દેશ, અહીંથી તમે મેપ દ્વારા લોકેશન પણ ચેક કરી શકો છો. અહીં આપેલું છે ઝડપી ક્રિયાઓ, તેમાં બીજું ઓપ્શન આપેલું છે સહાય પર ક્લિક કરો. ત્યાં આપેલું છે તત્કાળ સંપર્ક, તો એમાં અમને કોલ કરો, વોટ્સઅપ અને ઈમેલ, આ ત્રણેય દ્વારા તમે રી-એગ્રી સાથે કનેક્ટ થઈ શકો છો અને ખેતીને લગતી સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ છે તમારી ચેટ, તો અહીંયા તમે એઆઈ સાથે ડાયરેક્ટ વાતચીત કરી શકો છો. પણ યાદ રાખો કે શરૂઆતની 10 ચેટ તમે અહીંયા કરી શકો છો. એટલે ચાલુ રાખો પર ક્લિક કરી અને તમારો જે પ્રશ્ન છે એ તમે અહીંયા તમારો સંદેશ ટાઈપ કરો ત્યાં મેસેજમાં લખી શકો છો. જેમ કે મગફળીમાં ફૂગની સમસ્યા. એન્ટર કરશો એટલે 1થી 2 જ મિનિટમાં એઆઈ તમને સામે રિપ્લાય આપશે, એટલે તમારે જે માહિતીમાં જરૂરિયાત છે તે અહીંયા આવી જશે. ત્યારબાદ છે રી-એગ્રી પ્રોડક્ટ્સ, એના પર ક્લિક કરો. રી-એગ્રી પ્રોડક્ટ્સમાં તમને રી-એગ્રીની તમામ પ્રોડક્ટ અહીંયા બતાવવામાં આવશે. જેમ કે પહેલી પ્રોડક્ટ આપેલી છે સેવન સ્ટાર, તો તેના પર ક્લિક કરો અને સેવન સ્ટારની સંપૂર્ણ માહિતી તમને અહીં દેખાશે કે સેવન સ્ટાર શું કામ કરે છે, કયા રોગોને કંટ્રોલ કરે છે, આ સંપૂર્ણ માહિતી તમે અહીંયા જોઈ શકો છો. એવી રીતે દરેક પ્રોડક્ટ પર ક્લિક કરી અને દરેક પ્રોડક્ટની માહિતી જોઈ શકાય છે. ત્યારબાદ છે વિડીયો ફીચર્સ, હવે તેના પર ક્લિક કરો. વિડીયોમાં રી-એગ્રીના તમામ નોલેજ સિરીઝના વિડીયો, માહિતીની મિનિટ્સના વિડીયો કે અન્ય કોઈ પોસ્ટ કે વિડીયો છે જે તમે અહીંયા જોઈ શકો છો.
ત્યારબાદ છે પાક પેકેજ ફીચર્સ, તેના પર ક્લિક કરીએ. અહીંયા તમે તમારા કોઈ પણ પાકનું સમયપત્રક એટલે કે સંપૂર્ણ માહિતીને તમે અહીંયા જોઈ શકો છો. જેમ કે આપેલું છે તરબૂચમાં રેસિડ્યુ ફ્રી ખેતીનું સમયપત્રક, તો તેના પર ક્લિક કરીએ. અહીંયા તમને તરબૂચની સંપૂર્ણ માહિતી આપેલી છે, જમીનથી લઈ અને કાપણી સુધીની તમામ, તો એ પણ તમે અહીંયા ગમે ત્યારે જોઈ શકો છો. એવી રીતે તમામ પાકનું આપેલું છે, હળદર છે, ટામેટાની છે, સોયાબીન છે, ગુલાબની રેસિડ્યુ ફ્રી ખેતી, આ તમામ પાકનું અહીંયા સમયપત્રક તમને જોવા મળશે. ત્યારબાદ છે કોમ્યુનિટી. કોમ્યુનિટી પર ક્લિક કરશો એટલે કોમ્યુનિટીમાં જનરલ કેટેગરી વિશે, એટલે કે તમામ વિડીયો છે, પોસ્ટ છે, જે તમારા જ્ઞાનમાં વધારો કરી શકે એ તમામ વસ્તુઓ અહીંયા તમને બતાવવામાં આવશે. ત્યારબાદ છે આગામી કાર્યક્રમોનું ફીચર્સ, એટલે કે રી-એગ્રી દ્વારા જો કોઈ કાર્યક્રમનું આયોજન થાય છે, ભૂમિકથા છે અથવા તો અન્ય ઇવેન્ટ છે, ખેડૂત મિટિંગો છે, તો એ તમામ માહિતી અહીંયા તમને પહેલાંથી જ બતાવવામાં આવશે. અને વિગતો જુઓ પર ક્લિક કરશો એટલે કઈ ઇવેન્ટ કે કઈ ભૂમિકથા ક્યારે છે, કઈ તારીખે છે અને શા માટે છે એ તમામ માહિતી તમે અહીંયા ડિટેલમાં જોઈ શકશો. ત્યારબાદ થોડા નીચે જશો એટલે કાર્યક્રમ વેબસાઇટ ખોલો પર ક્લિક કરો. અહીંયા તમે રી-એગ્રીની વેબસાઇટ જોઈ શકશો. આ છે આપણે રી-એગ્રીની વેબસાઇટ, તો અહીંયા પણ તમે માહિતી જોઈ શકો છો. ત્યારબાદ છે સર્ચ બટન, હવે તેના પર ક્લિક કરો. સર્ચમાં તમારી કૃષિ જરૂરિયાતો માટે સંસાધનો શોધો, તેની નીચે સંસાધનો લખો, ત્યાં સર્ચનું એક ઓપ્શન આપેલું છે. તો અહીંયા તમે એપ્લિકેશનને લગતું કાંઈ પણ પ્રોડક્ટ ફીચર્સનું સર્ચ કરી શકો છો અથવા તો સમયપત્રક પણ અહીંયા તમે સર્ચ કરી શકો છો. ત્યારબાદ કૃષિ શિક્ષણ, એમાં રી-એગ્રી ચેનલને, મતલબ કે રી-એગ્રી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ તમે અહીંથી ડાયરેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમારી પ્રોડક્ટ પર એક ક્યુઆર કોડ આપેલો હોય છે, તો તેને સ્કેન કરવા માટે તમે અહીંયા વચ્ચે આપેલા સ્કેનર પર ક્લિક કરી અને પ્રોડક્ટને તમે સ્કેન કરી શકો છો. બસ તમારા મોબાઈલનો કેમેરો ચાલુ કરી અને પ્રોડક્ટ સામે રાખશો એટલે જે પ્રોડક્ટ છે એ અહીંયા સ્કેન થઈ જશે. અને હા, સિલ્વર પટ્ટીમાં જે 5 આંકડાનો નંબર આપેલો છે એ તમે અહીં એન્ટર કરશો એટલે તમે પ્રોડક્ટની સંપૂર્ણ માહિતી પણ જોઈ શકશો અને ખાતરી પણ કરી શકશો. તો એ ફીચર્સ પર આપણે અહીંયા એપ્લિકેશનમાં આપેલું છે.